નમસ્કાર, આદાબ, સત શ્રી અકાલ, વંદે માતરમ, જય મા ભારતી, જય ભારત, રામ રામ, જય સંવિધાન, જય ભીમ. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA, Kutch ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું. આજે સફરમાં નવમમાં દિવસે નવરાત્રિ. તો મિત્રો આવતીકાલે છે દશેરા, આપણે નહીં મળીએ આપણી ચેનલ પર. તો મિત્રો આજના લાઈવ સ્ટ્રીમ ફીડ વિડીયોની અંદર જોડાઈ જજો, આશા રાખું છું. એક વૃક્ષ જો પાણીને ગરમ કરી ઉકાળીને નવસેકું પીવાનું રાખશો. મૂળ મુદ્દા સાથે જ કર્મના સિદ્ધાંત ઉપર આગળ વધી રહ્યો છું. શ્રી કૃષ્ણ ભગવાન જે પૂર્ણ પુરુષોત્તમ કહી ગયા છે એમના સમયમાં એને હું દોહરાવી રહ્યો છું આપણી ચેનલ પર. દરેક કર્મ ક્રિયા છે, પરંતુ દરેક ક્રિયા કર્મ પણ નથી. ક્રિયા અને કર્મ આ બે શબ્દોનો ભેદ ખાસ સમજવા જેવો છે. શારીરિક ક્રિયા દેખી શકાય છે, પરંતુ માનસિક ક્રિયા દેખી શકાતી નથી. ક્રિયા ત્રણ પ્રકારની હોય છે: ફક્ત શારીરિક ક્રિયા, ફક્ત માનસિક ક્રિયા અને માનસિક સાથેની શારીરિક ક્રિયા. આના વિશે આપણે કાલે જોઈ ગયા હતા. અને અંતમાં સંત તુલસીદાસજીનો એક દોહો પણ હતો, ત્યાંથી આપણે આ વાતને છોડી હતી. ત્યાંથી જ આગળ વધારું છું. કલયુગ કર યહ પુનિત પ્રતાપા, માનસ પુણ્ય હોય નહીં પાપા. કળિયુગમાં માનસિક પુણ્ય કરો તો પુણ્ય થાય, પરંતુ માત્ર માનસિક પાપ કરો તો તે પાપ લાગતું નથી. એનો અર્થ એવો પણ નથી કે માણસને માનસિક પાપ કરવાની છૂટ છે, માટે તે માનસિક પાપ કર્યા કરશે તો કશો વાંધો નહીં આવે. ખરો ભાવાર્થ એ છે કે કળિયુગમાં માણસ કદાચ ભૂલથી કંઈક ખોટો વિચાર અગર મનથી પાપ કરી બેસે, પરંતુ તે પાપ શરીરથી કરતા પહેલા જો તે આવા પાપી વિચારને માટે પેટ ભરીને પસ્તાવો કરે અને પરમાત્માની અંતઃકરણપૂર્વક માફી માંગે તો તે પાપ તેને માફ થઈ શકે છે. આવી વ્યવસ્થા માત્ર કળિયુગમાં જ છે, સતયુગમાં નથી તેવું શાસ્ત્ર કહે છે. જો માણસ જાણી જોઈને જો માણસ જાણી જોઈને માનસિક પાપ કરે તો તેને માટે પસ્તાવો કરવાને બદલે સતત માનસિક પાપ કરતો જ રહે તો એક વખત એવો આવે છે કે જ્યારે તેનું માનસિક પાપ તેના શરીરને ધિક્કાર મારીને, એટલે કે ધક્કા મારીને તેને ફરજિયાત શારીરિક પાપ ક્રિયા કરાવે જ છે. તે વખતે તે ક્રિયા કર્મ બની જાય છે.
અને આવું ક્રિયાકર્મ ક્રિયમાણ કર્મ તાત્કાલિક અગર તો સંચિતમાં જમા રહીને કાળે કરીને પાકીને પ્રારબ્ધ બનીને સામી છાતી આવીને ઊભું રહે અને તે વખતે હસતે હસતે કરેલું પાપ તેને રોતે રોતે ભોગવવું પડે છે, તેમાં છૂટકો થાય નહીં. માનસિક સાથેની શારીરિક ક્રિયા, મનની કામના અને ઈચ્છાઓ સંતોષવા માટે તથા મનના કરતાપણાના અભિમાનથી અને મનમાં રાગ દ્વેષોથી પ્રેરાઈને અંગત સ્વાર્થ માટે કરેલી તમામ શારીરિક ક્રિયાઓને કર્મ કહેવાય છે. અને આવો ક્રિયમાણ કર્મના કર્મોના ફળ સ્વરૂપે પાપ, પુણ્ય, દુઃખ, સુખ ભોગવીએ જ છૂટકો. આવા ક્રિયમાણ કર્મ કદાચ તાત્કાલિક ફળ ના આપી શકે તો શું છે? તાત્કાલિક ફળ ના આપી શકે તે સંચિત કર્મ તરીકે ગાઉ જોઈ ગયા તેમ થોડો અગર વધારે વખત તે સંચિત કર્મ તરીકે જમા પડ્યા રહે છે અને કાળે કરીને પાકે ત્યારે પ્રારબ્ધ બનીને કર્મફળ ભોગવવાવે છૂટકો અને પછી જ શાંત થાય છે. મિત્રો, અહીં આજના આ વિડીયોને અત્યારે વિરામ મૂકું છું, મારી વાણીને પણ વિરામ મૂકું છું. આશા રાખું છું લાઈવ સ્ટ્રીમ ફીડ વિડીયોનો આજનો વીડિયો પસંદ પડ્યો હશે. યોગ્ય લાગે તો લાઈક આપજો, યોગ્ય લાગે તો અને પસંદ પડે તો શેર પણ કરજો આજની વાત, અને તમારા શબ્દોમાં કમેન્ટ્સ દ્વારા મને માર્ગદર્શન પણ આપતા રહેજો, જેથી કદાચ ક્યાં સુધારો કરવો પડે મારી ભાષામાં બોલવામાં તો કરી શકું. તો આજના વિડીયોનો વિરામ, મારી વાણીને વિરામ. આપ સૌને મારા જય હિન્દ, જય ભારત, અભિવાદન, રામ રામ, સત શ્રી અકાલ, આદાબ, જય મા ભારતી, જય ભારત, જય ભીમ, જય ભારત.